અલ્હાદપુરા ગ્રામ પંચાયતમાં સરપંચ તરીકે કિંજલબેન પટેલનો ભવ્ય વિજય થયો છે. ત્રણ સભ્યોમાંથી બે સભ્યોનો ભવ્ય વિજય થયો છે, જ્યારે એકની કારમી હાર થઈ છે. Vadodara ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો હવે રસપ્રદ થતા જાય છે, ત્યારે એક પછી એક Vadodara ના ગ્રામ પંચાયત ચૂંટણીના પરિણામો સામે આવતા સમર્થકો તેમજ ટેકેદારોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Vadodara ના અલ્હાદપુરા ગ્રામ પંચાયત ખાતે સરપંચ તરીકે કિંજલબેન પટેલનો ભવ્ય વિજય થયો છે, જ્યારે સભ્યપદે કલ્પનાબેન પટેલનો પણ વિજય થયો છે. તેમની પેનલમાંથી તેમનો સરપંચ તરીકે તેમજ બે સભ્યોનો વિજય થયો છે, જ્યારે એક સભ્યની કારમી હાર થઈ છે. 2.5 વર્ષના વહીવટદાર શાસન બાદ ગામના તમામ મુખ્ય પ્રશ્નોને પૂર્ણ વેગ સાથે આવરી લેવામાં આવશે તેમજ સરપંચના વિજય ઉમેદવાર કિંજલબેન પટેલ દ્વારા જણાવવામાં આવ્યું.
મારું નામ છે કિંજલ દક્ષેશ પટેલ. હું આશા અને ખુશીનો અનુભવ કરી રહી છું. મારા સૌ ગામજનોને, સેવકોને, વડીલોને, બધા પૂર્વ મતદારોને, ભાઈ બહેનોને હું તમામ હૃદયથી આભાર માનું છું.
કેટલા મતે વિજય થયો આપનો?
312 મતે.
શું માનો છો, હવે ગામનો વિકાસ કેવી રીતે આગળ?
ગામનો વિકાસ બધા સાથ સહકાર, બધાને ભેગા કરીને સાથ સહકાર મળી મેળવીને કામ કરીશું.
એ વખતે વાત કરી હતી કે ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર હવે દૂર.
ના, બધાને સાથે લઈને જ કામ કરવાના છે મારે.
કયા પ્રમુખ પ્રશ્નો છે ગામમાં? ગામમાં કયા પ્રમુખ પ્રશ્નો છે?
હા?
રોડ, રસ્તા, પાણી.
રોડ, રસ્તા, પાણીનો, લોકોને જવા આવવાની વ્યવસ્થા, સામાન્ય લોકો છે એ લોકોની વ્યવસ્થા કરી આપીશું.
2.5 વર્ષના વહીવટદાર શાસન બાદ હવે વિકાસ કેવો વેગવંતો બનશે?
સરસ બને છે. લોકો સપોર્ટ જેમ જેમ કરશે એમ કરતા રહીશું અને બધાનો સાથ મેળવતા રહીશું અમે લોકો.
વિકાસ તો કરવાનો જ છે. જે બાકી રહ્યું છે, જે અધૂરું છે, જે કરવાનું છે, બધાનો સહકાર લઈને કામ કરીશું અને જેને અમને વોટ આપ્યા છે એમનો આભાર.
કેટલા મતેથી આપનો પણ વિજય થયો છે?
44 વોટથી. હું વોર્ડ નંબર 8માં હતી. 44.
શું માનો છો, હવે કેવી રીતે આગળ જે ગામનો વિકાસ, જે પાછળના જે કામો બાકી રહ્યા છે એ બધા કેવી રીતે આગળ લઈ જશો?
બાકી છે એ બધા આવી રીતના સાથે મળીને બધા સહકારથી લઈ જઈશું.